તો બનાસકાંઠામાં મોબાઈલ ગેમ મોતની ગેમ બની ગઈ છે, જેમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં ઓનલાઈન ગેમની લતમાં લાખો ગુમાવતા યુવકે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. વડગામ તાલુકાના ભરકાવાડા ગામે રહેતો મનુભાઈ પરમાર નામના એક યુવકના આપઘાતથી પરિવાર વેરવિખેર થઈ ગયો છે. મૃતક રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. લોભામણી ગેમની જાહેરાતો જોયા બાદ પૈસા કમાવાની મોહ જાળમાં ફસાયો હતો. તેમાં બારથી ચૌદ લાખનું દેવું થઈ જતા યુવકે ગળે ફાંસો લગાવી મોતને વહાલું કરી લીધું. તેના મોતથી યુવકનો દોઢ વર્ષનો દીકરો અને તેર વર્ષની દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે.
આ ગેમ બંધ કરી નાખે એટલી અમારી અપેક્ષા છે. અને આ ભાઈને નાના નાના બાળકો છે તો અમને બહુ દુઃખ થાય છે, કારણ કે એમને પૂરું જ કોણ કરે કે એવું હું સરકાર પાસે અપેક્ષા માગું કે એમની કોઈક ભણાવવા ગણાવવાનું કોઈક કરે સરકાર તો અમારા માટે સારું રહે.
ગેમના કારણે યુવાનની યુવાનના ખોવાથી યુવાન નથી ત્યારે એમના વૃદ્ધ માતા, વિધવા પત્ની, એમના દોઢ વર્ષનો દીકરો અને એમની તેર વર્ષની દીકરી એ નિસહાય થયા છે. ત્યારે આજે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું વિનંતી કરું છું કે એમને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખ રૂપિયાની માતબર સહાય ચૂકવવામાં આવે.
આ ગેમ બંધ કરો.
તમને ખબર કઈ રીતે પડી આ બાબત?
ખબર અમને ખબર જ નહીં પડી. આ ભાઈ મરી જાય ચીડી અમને બધી ખબર પડી. એનો કોઈ આધાર નથી. સરકાર તમે થોડા ઘણી સહાય કરો ને છોકરો મોટો થઈ ગયો.
ગેમમાં કેટલા પૈસા?
ચૌદ લાખ રૂપિયા, ચૌદ લાખનું જેવું કર્યું છે.
ફ્રોડનું, સાયબર ક્રાઇમનું જે પ્રમાણ છે તે ધ્યાને રાખીને મારી આપ સૌના માધ્યમથી તમામ લોકોને વિનંતી છે, ઓનલાઈન ગેમિંગ હોય જેનાથી પૈસા અલગ અલગ અકાઉન્ટમાં નાખીને ફ્રોડ થતો હોય, તે પછી ડિજિટલ અરેસ્ટ હોય જેમાં પોલીસ, સીબીઆઈ, ઓનરેબલ કોર્ટના નામથી લોકોને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે અને સાયબર ફ્રોડ કરવામાં આવે છે, અથવા તો હાલમાં જ વોટ્સઅપના માધ્યમથી એપીકે ફાઇલ મોકલીને સાયબર ફ્રોડ કરવામાં આવે છે. આ તમામ બાબતોમાં લોકોને સાવચેત રહેવા જરૂરી છે.